જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું કાચી કેરીના પાણીવાળું પાણીપુરી બનાવીશું. આપણે કાચી કેરીનું પાણી બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ એવું ખાટું મીઠું પાણી બનાવીશું. તો કેરી લીધેલી છે, આપણે ખાટું પાણી બનાવવાના છે. પાણીપુરીનું ખાટું પાણી પસંદ હોય તો આવી રીતે કાચી કેરીનું પાણી બનાવી શકાય છે. એકદમ સરસ એવું કાચી કેરીનું પાણી બને છે. તો આપણે કાચી કેરીની છાલ કાઢી લેવાની છે. આવી રીતે ઉપરથી છાલ કાઢી લઈશું. કાચી કેરીનું એકદમ સરસ એવું ખાટું પાણી બને છે. આપણે નોર્મલ પાણી તો બનાવીને ખાતા જોઈએ છે, તો અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો આવી રીતે કાચી કેરીનું આપણે પાણી બનાવીશું. તો આવી રીતે આપણે કાચી કેરીની છાલ કાઢી લીધી છે અને આપણે અડધી કેરી લઈશું. આપણે આખી કેરી નથી લેવાની, કેરી આપણી મોટી છે. જો નાની કેરી હોય તો આખી કેરી લેવાની. હવે આપણે કેરીના ટુકડા કરી લઈશું. આવી રીતે કેરીના ટુકડા કરી લેવાના છે. કેરીના ટુકડા કરી લીધા છે આપણે. હવે આપણે મિક્સર જાર લઈશું અને કેરીના ટુકડાને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે આ ફુદીનાના પાન લીધેલા છે, થોડી આપણે ડાળી સાથે લીધેલા છે ફુદીનાના પાનને, તે લઈ લઈશું. અને આ કોથમીર લીધેલી છે, કોથમીરને પણ આપણે ડાળી સાથે જ લીધેલી છે. અને આ તીખા ત્રણ મરચાં લીધેલા છે, તો મરચાંને આપણે આવી રીતે કટ કરી લઈશું, હાથની મદદથી કટ કરીને લઈ લઈશું. હવે આપણે સંચળ પાવડર લઈશું, અડધી ચમચી જેટલો, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. અને આપણે આ જલજીરા પાવડર લીધો છે, તો જલજીરા પાવડર પણ આપણે એક ચમચી જેટલો લઈ લેવાનો છે. અને આપણે બે ચમચી જેટલી ખાંડ લઈશું, અડધું આપણે લીંબુ નીચોવી દઈશું અને આપણે બરફના ટુકડા લઈશું. અડધા કપ જેટલું પાણી લઈશું અને પાણી આપણે ઠંડુ પાણી લીધું છે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, બધું આપણે એકદમ સરસ એવું પીસી લીધું છે. તો હવે આપણે આ મિશ્રણને ગાળી લેવાનું છે. કોઈ તે કેરીના ટુકડા મોટા રહી ગયા હોય તો ગળાઈ જાય, એટલા માટે આપણે ગાળી લેવાનું છે. તો જોઈ શકો છો, કેરીના ટુકડા થોડા રહી ગયા છે, એટલા માટે આપણે ગાળીને લીધું છે.
તો આવી રીતે આપણે બધા મિશ્રણને ગાળી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા મિશ્રણને ગાળી લીધું છે અને હવે આપણે આમાં ઠંડુ પાણી લઈશું. ઠંડુ પાણી લેવાનું છે અને થોડા બરફના ટુકડા મૂકી દઈશું અને હલાવી લઈશું. તો હવે આપણે મસાલો બનાવીશું પાણીપુરીનો. તો તેના માટે પાંચસો ગ્રામ બટેટા બાફી લીધા છે. બાફીને આપણે છાલ કાઢી લીધી છે. તો હવે આપણે બટેટાને મેશ કરવાના છે. તો હાથની મદદથી આપણે આવી રીતે મેશ કરી લઈશું. આવી રીતે બધા બટેટાને મેશ કરી લેવાના છે. તો આવી રીતે મેશ કરી લઈશું બટેટાને. તો હવે આપણે ટામેટાં લીધા છે ઝીણા સમારેલા, તે લઈ લઈશું. તો ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, તે લઈ લઈશું. કોથમીરના પાન લીધેલા છે ઝીણા સમારેલા. હવે આપણે લાલ મરચું પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મસાલો પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે આપણે બટેટાનો મસાલો બનાવી લીધો છે. જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાણીપુરી બનાવી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. પાણીપુરીની પૂરી લીધેલી છે, એ તળી લઈશું. જોઈ શકો છો, મૂકતાની સાથે જ પૂરી ઉપર આવી જાય છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી પૂરી ફૂલી ગઈ છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો આવી રીતે આપણે બધી પૂરી તળી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી પૂરી ફૂલી ગઈ છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું.
તો એકદમ સરસ એવી આપણી પૂરી ફૂલી ગઈ છે. આવી રીતે આપણે બીજી પૂરી પણ તળી લઈશું. તો આપણે પાણીપુરીનું પાણી પણ બનાવી લીધું છે, મસાલો પણ બનાવી લીધો છે અને પૂરી પણ તળી લીધી છે. તો હવે આપણે પાણીપુરી બનાવીશું. તો આપણે આ પાણીમાં બુંદી લીધેલી છે, તો બુંદી લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું પાણી બનીને તૈયાર થયું છે. આપણે કાચી કેરીમાંથી પાણી બનાવ્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું પાણીપુરીનું પાણી બનીને તૈયાર થયું છે. હવે આપણે પાણીપુરી બનાવી લઈશું. તો આવી રીતે પૂરીને તોડી લઈશું અને આ જે બટેટાનો મસાલો બનાવ્યો છે તે લઈ લઈશું અને પાણીમાં આપણે આવી રીતે બોળીને સર્વ કરીશું. તો જોઈ શકો છો, કેટલી સરસ પાણીપુરી બની ગઈ છે. તો એવી જ રીતે આપણે બીજી પાણીપુરી પણ બનાવી લઈશું. આપણે મસાલો ભરીને રાખી દીધો છે અને હવે આપણે પાણીમાં બોળી અને સર્વ કરીશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી પાણીપુરી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી કાચી કેરીના પાણીવાળી પાણીપુરી. તમે જોઈ શકો છો, કેટલી સરસ પાણીપુરી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી પાણીપુરી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાણીપુરી કેવી બની છે.